મારા બેટા ભાળી ગયા છે, કેનાલ એમ હવન કરે, કેનાલ. લ્યો, તમારી જ વાત કરતા.
અમે તો મહાણિયામાં હવન કરો, તમારી બોસ છે મહાણિયામાં હવન કરવાની.
એમ તમે થોડાક ઉતવાળા ના બોલશો, કારણ કે તમારી છેંકણી ના આવે.
અલ્યા શાકણી કેમ ના આવે? અલ્યા મહાણિયામાં હવન કરીને બોલ, પાણી તો છોડાયું કે ને?
ક્યાં છોડાય?
તા છોડાયું.
કેને છોડ્યું?
અમે છોડાયું કેમ?
એટલે આ રાતિયું રો રાતિયું. અને ઓલો દેવાયત ખવડનો ડાયલોગ સાંભળ્યો છે કે ચકલીયું કોદાડો બાદ ના બને.
શું
તમે રાડું ચકલીયું બાદ ના બને, કારણ કે
અલ્યા રહેવા જો અને ચકલી હમણાં બાદ ચકલી ખાઈ રહ્યા છે હવે પાછી.
બાદ તો તમારો બા શંકર ચૌધરી જાય, ઈ પાંફો ફરફર કરે તો તમારે બધા ઉડી જાય.
અલ્યા શંકર ચૌધરી નું કાંઈ ના આવે. અમે શિયા ઓલા સિંહ વિફરે ને તો આમ કરીને આમ પંજો મારા તે પડ્યું હોય ચાય રાતું હોય.
હા, અને આ તમારા બા પાણી છોડાવી ઈ શું ઈ?
હે કચ્છવાળી કેનાલમાં કઈ તપેલો નહીં આવ્યો શંકરાનું.
અલ્યા મારી વાત સાંભળ, તમે બારે બારે હવન કરો ના મેળ થાય, બંકા કન જાવું પડે પાણી છોડાવવા
હા અલ્યા બંકા કન પગ ખોદાવા ભાઈ બીજા આ ઠાકોર ને ના છૂટે.
તો ને છૂટે ના. બંકો કે છે તો જ બાકી પાણી છૂટશે, ને કે ને છૂટે.
અલ્યા ના છૂટે તેલ પીવા જો મારે ક્યાં જરૂર છે?
અને ઓલી તારી માં બાદરી બળેરી બે વીઘા
અરે બળી જાતી ભલે બળી જાતી, વેસાતી લાઈન ખાય એવા ઠાકોર છે, ખબર છે?
તો કારણ કે એ બંકા કન તો તમારે પાણી છોડાવવા ગાડીઓ લઈને જો કે અથવા મીટિંગ કરો. અને એ વાતમાં મારી વાત સાંભળ, એ બંકાની કોઈની જરૂર નહીં, ખાલી બે જણા કહેશો ને કે શંકરભાઈ હા પાણી છોડી નાખો, આવ આવી જાય.
હા હા એ તમારા દેવા રૂપિયા સારો થાય શંકર ભાઈ કેવા, આપા દેવા આમ મળદ ના થાય હોય.
કારણ કે આપણે તો પ્યોર ભાજપી જ છે.
હા ભાજપી હોય તો
તો કાંકરેસ ને લઈને ઊભી સીતી કાઢી લે, બાદરી બળાવેરી તું હવે 20 પર.
પણ મારી વાત આભલ, આ ભાભરમાં ભાજપ છે તો પાણી કેમ છોડાવતા નહીં એમ કહું છું હું.
હા, એ ભાજપની મારી વાત સાંભળો.
હા
હા, ભાજપની મને ક્યાં ખબર મારી હારી?
તો ખબર રાખો, નકે જયારે વેચીને ખાઈ જશે ઓલ્યો હોય તમારો બાપ હોય.
હા એમ એ હાર લે. હા, વધારે ન કેવું.
આયા મારા બેટા, અલ્યા ગેની હતી પાણી 5 વર્ષ ચાલુ થયું, નકે શું ભોંડું રે અહીંયાનું?
અલ્યા બાજરી ઉભળી જાય રે, કેનાલમાં પાણી નહીં છોડતા.
કોણ નથી છોડતું? કોણ પાણી નથી છોડતું? એમ તો ડાસેથી ફાટો.
સરકાર વાળા.
સરકાર વાળા વોટ ચાને આલે તો, વોટ ચાને કોંગ્રેસ ને આલે તો, ભાજપ ને આલે તો?
ભાજપ રે.
તો ભાજપના પગ ખોદી આવો ને, પાણી જોતું હોય તો આમ ઘર ચીડ્યા આમ વાડામાં જવાની વસ્તી નો એને હેલ છે, રાડ્યું પાડવાની આવે છે. હા,
રાડુ ના પાડો તો શું કરો છો?
શું થાય બા?
પાણી કે ચાલુ? અલ્યા કીધું હોટ આલે અહીંયા તો
હોટો એની ભાજપમાં આલ્યા છે.
ભાજપ શંકરભાઈ કન તો પાણી છોડાવવા ચમ આમ કેનાલ આમ રાવણા કરો છો?
મારી વાત સાંભળો, ઉપરલા લેવલમાં કોંગ્રેસ લાવો ને તો પાણી ચાલુ રહે, ને કે તંબુરા પાણી ચાલુ ને રે હોય.
આ એક આ
એટલે શું બધું તમારી જમાઈ હારી.
અલ્યા આ મારા બેટા આ દૂધ કેનાલ એમ હવન કરે, આ હોટ આલે અહીંયા જો કાન પાણી છોડાવવા. હું એમ કહું છું, કઈ ખોટી વાત છે મારી?
એટલે તમારી વાત તો હાસી છે ને, શું હતા શંકર ભાઈ દાવ પડે પાણી છોડાવો.
આ ચા માને છે અમે કે કોઈ દાડો ના જા.
અલ્યા આ વાઘનો બસો રહ્યો ને કોઈ દાડો નંબર ના થાય હોય.
અલ્યા પણ ના સમજો, આપણે હું શું કહું છું, આપણે કચ્છ બ્રાન્ચમાં કેનાલમાં પાણી છોડાવવું હોય ને તો આપણે ગાડી ભરીને જવું પડશે.
પીઠા ગાડીઓ ભરીને બરોબર છે ગાડી.
મારી વાત સાંભળો, તારી ભૂકલ હોટલમાં ગાડીના ભાડા ભાજી જવાનો અમારે એમ? એટલે એવા અમારે કાંઈ ગાધા નથી આવ્યો હોય.
તો પણ શા મોટ હાલવા ધોળી હાડો છો અહીંયા પેથા?
હા, તો હું એમ કહું છું ને,
હા
એટલે મારું હોટિંગ કોંગ્રેસ ચાલુ ના થાય હોય.
પણ તો કહો ને ગેની બેન ને પાણી છોડાવે.
હા તો આપણે
એટલે ગેની બેન નો કાંઈ આવતો નથી ને કે હમણાં બાથરૂમ ચાલુ કરાવો.
તો સૌરભ કહો.
એટલે સૌરભબેન અમે ક્યાં હોટ આલ્યા છે?
એટલે તારે રાવણું ક્યાં
પેથા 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 પેથા, આ કહેવતમાં દેવાય ખવડે કીધું ને કે ચકલીઓ કોઈ દી બાદ ન બને, આ ચકલીઓ બાદ બને.
હોટ તમે આલ્યા, તમે જો પગ ખોદ્યો આમ ધાવ દો હેઠા. એટલે આ ચકલીઓ ને સિંહ છે સિંહ હોય.
ના બને ને લ્યા.
સિંહ તોય બોલી તો વગર.
બા હું શું કહું, આપણે 5 ગાડીઓ ભરીને કેનાલમાં પાણી છોડાવવાનું છે. તમે ત્યારે અત્યારે મારે મોડ થાય, મારા સાપિયાનો ફોન આવ્યો એટલે.
પેથા
ના ના, એક તો હોટ ટાઈમે ગુલામી કરવી અને પાણી થોડા દાવ ત્યારે ગુલામી કરવી.
હા,
આટલા દાડા આમ આવી સુકમ જિંદગી જીવો એના કરતા કોંગ્રેસમાં આવતા રહો તો સારું રે.
એટલે પણ કાંક કરીને બાજરી તો પકવી ના પકવી, હું એમ કહું છું.
અલ્યા બાજરી પાકવી પાકે ન કે ઉપરલા લેવલમાં કોંગ્રેસ લાવો તો તમારું ભલું થાય, ન કે આદે ભલું ને થાય કાલી ને થાય.
તો શું ધૂળ ખાવાની
તમે તો મારી વાત સાંભળો, ખાતરની થેલી લેવા દો ને તો હરી એરિયાનું ઓલું નાનચુક ડબલું આવશે
હોય?
ઈ
200.
નેનો નેનો
ઈ ચમ હાલે ખબર છે? ખાતરની થેલી ખેતરમાં જઈને ઉપાડીને ડબલું પીને મરી જાય એમ કે અમારું હાહરું.
હોય
પેથા વાત હાથી છે ને?
હું માર મોડ થાય, માર મોડ થાય.
હાથી વાત ક્યાંથી હોય?
કેમ?
કંપની વાળા કંથી રૂપિયા હેડે, આપા દેવા કંથી રૂપિયા તોડે.
અલ્યા મારી વાત સાંભળો, એ ડબુડું પીને મરી જવા ડબુડું હાલે છે, તમને હેરાન થવા ને
મો તો છે ને એવા ને એવા ચાર પીધું ને તો મને કાંઈ થાય એમ નથી.
ક્યાંથી થાય?
તો
તમને કાંઈ ના થાય. અને કારણ કે ગાડીઓ લઈને જવાની જરૂર નહીં, આ બંકા એકલા જાય ને શંકરભાઈ કાન તો બાદરું કેનાલમાં ડૂબીને મરી જાય એટલું પાણી આવે.
હા હા એવું એમ અને ના આવ્યું તો પાણી બોલ
હવે એ તો મારા એકલા ના બી તારા બા શંકરભાઈ, એટલે જવું પડે બધાને.
તો એમ રાખો.
હા
બાકી આ સિંહ એકલો થાય ને તો દરવાજા આમ કરી આમ ઓછા કરે હોય.
હા હાર તો વાંધો ને, તમે જો હું જોઉં બા. હાર લ્યો.
અને હે આમ તાકો, આ એને એમ કહી ગયો કે આ વિડીયો છે ને ચાયનો ચાય પોકવો પડે, શેર કરી દો. હે હાડો હવે.